Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઢાકા પાસે ભારત અને બાંગ્લાદેશના મૌલાનાના સમર્થકો વચ્ચે હિંસક અથડામણમાં 4ના મોત, 100થી વધુ ઘવાયા. યુએસ ડિફેન્સ ડિપાર્ટમેન્ટના રિપોર્ટ અનુસાર ચીન પાસે હાલ 600થી વધુ પરમાણુ બોમ્બ, 2030માં 1000થી વધુ થશે. રશિયાના જનરલ ઇગોરની હત્યાનો બદલો લેવા પુતિને એક જ દિવસમાં યુક્રેનના 550 સૈનિકોને મરાવ્યા. અમેરિકન એરલાઇન્સની હવામાં ઉડતી ફ્લાઇટના વોશરૂમમાં ઓવરફ્લો થતાં પાણી ફ્લાઇટમાં ફરી વળ્યું. ભારતના મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સેના અને પોલીસના જોઈન્ટ ઓપરેશનમાં 5 આતંકવાદીઓને ઠાર મરાયા, 2 જવાન ઘવાયા. મુંબઈમાં નેવીની સ્પીડ બોટ અને પેસેન્જર બોટની ટક્કરમાં 4 નેવી સૈનિક સહિત 13ના મોત, 115ને બચાવી લેવાયા. મણિપુરમાં ઉગ્રવાદીઓ પાસેથી સ્ટારલિંકના ડિવાઇસ મળ્યા. મસ્કે કહ્યું, ભારતમાં સેટેલાઇટ બીમ્સ બંધ છે. આંબેડકર અંગેના શાહના નિવેદનના વિરોધમાં કોંગ્રેસના સાંસદો વાદળી કપડાં પહેરી સંસદમાં પહોંચ્યા. લોકસભા, રાજ્યસભામાં હોબાળો. ગુજરાતના મહત્વના સમાચાર. 25 ડિસેમ્બરે નવસારી, વાપી, નડિયાદ, આણંદ સહિત 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો મળશે. ahmedabadમાં બહેનપણી સાથે ભાગી ગયેલી ગર્ભવતી પત્નીને શોધવા પતિએ હાઈકોર્ટમાં અરજી કરી. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ઝઘડિયા દુષ્કર્મ કેસની પીડિતા બાળકી પર 2.5 કલાક સર્જરી કરાઈ, બાળકીની હાલત નાજુક. વડોદરાના હિટ એન્ડ રન કેસમાં 25 દિવસ બાદ બિલ્ડર પુત્ર પિનાકની ધરપકડ, હરણી પીઆઈની બદલી. મનોરંજન જગતના સમાચાર. ખાન પરિવાર એક્સ વહુ મલાઈકા અરોરાના રેસ્ટોરન્ટમાં પહોંચ્યા, સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ. લાપતા લેડીઝ ભલે ઓસ્કારમાંથી આઉટ થઈ, પણ યુકેની હિન્દી ફિલ્મ સંતોષ અંતિમ 15માં સિલેક્ટ થઈ. દીપિકા અને રણવીરની દીકરી દુઆની વાયરલ થઈ રહેલી તસવીર એઆઈથી બનાવાઈ હોવાનું સામે આવ્યું. ઉત્કર્ષ શર્માએ કહ્યું, નાના પાટેકર સહેજેય કડક નથી, એમના માટે ખોટી ધારણા બની ગઈ છે. ક્રિકેટ જગતના સમાચાર. મહિલા અંડર 19 એશિયા કપમાં ભારતે બાંગ્લાદેશને 8 વિકેટે હરાવી સુપર 4માં પહોંચ્યું. નિવૃત્તિ લીધા બાદ આર અશ્વિન આજે ભારત પરત ફર્યો, ફેન્સ અને પરિવારજનોએ આવકાર્યો. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવા માટે ભારતે બાકીની 2 મેચ જીતવી જરૂરી. ઓસ્ટ્રેલિયામાં સૌથી વધુ વિકેટ લેવાના મામલે બુમરાહે કપિલ દેવને પાછળ છોડ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.